મિત્રો, આજે દર ચોથી પાંચમી વ્યક્તિની એક જ ફરિયાદ છે કે પૂરતો આહાર લેવા છતાં આખો દિવસ સ્ફૂર્તિ વર્તાતી નથી, થોડુંક કામ કરીએ અને થાકી જવાય છે, થોડીક વાર ક્યાંક બેસી રહીએ તો હાથ પગમાં ખાલી ચડી જાય છે, માથું ભમવા લાગે છે, કોઈ પણ કારણ વગર સખત કંટાળો આવે છે, રાત્રે સૂવા જઈએ તો આખું શરીર થાકેલું લાગે છે, નાની નાની વસ્તુઓ મુકાઈ અને ભૂલાઈ જાય છે, યાદશક્તિ ઘટી ગઈ હોય એવું લાગે છે. શું તમને પણ આમાંથી કોઈ લક્ષણ જણાય છે? તો તમને પણ વિટામિન બી ટ્વેલ્વની ઉણપ હોઈ શકે છે. દુનિયાભરના લોકો વિટામિન બી ટ્વેલ્વની ઉણપને દૂર કરવા માટે ક્યાંક ને ક્યાંક દવાઓ અને ઇન્જેક્શનનો સહારો લઈ રહ્યા છીએ. મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું કે વિટામિન બી ટ્વેલ્વ શું છે, તેની ઉણપના લક્ષણો કયા છે, તેના ઉણપના કારણો કયા છે અને શું દવા અને ઇન્જેક્શનના ઉપયોગ વગર પણ વિટામિન બી ટ્વેલ્વની ઉણપને દૂર કરી શકાય છે. તો આજનો વિડીયો ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ થવાનો છે, તો લાસ્ટ સુધી જરૂરથી જોજો અને ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. વિટામિન બી ટ્વેલ્વ શું છે? મિત્રો, શરીરને સ્વસ્થ રાખવા માટે પ્રોટીન, કાર્બોહાઈડ્રેટ, વિટામિન્સ, ફેટ જેવા મિનરલ્સની જરૂર પડતી હોય છે અને વિટામિન બી ટ્વેલ્વ આમાંનું જ એક મિનરલ્સ છે. વિટામિન બી ટ્વેલ્વ એ વોટર સોલ્યુબલ મિનરલ્સ છે. આથી આની પૂર્તિ કરવા માટે શરીરને આહાર પર જ આધાર રાખવો પડે છે. વિટામિન બી ટ્વેલ્વનું બીજું નામ કોબાલમિન પણ છે. Vitamin B twelve folic acid સાથે મળી અને શરીરમાં રક્તકણો બનાવવાનું કામ કરે છે. એટલે જ્યારે વિટામિન બી ટ્વેલ્વની ઉણપ થાય છે તો શરીરમાં હિમોગ્લોબિન પણ ઘટી જાય છે. Vitamin B twelve myelin sheath નામનું એક તત્વ બનાવે છે, જે આપણી નર્વ સેલ્સ પર કવર તરીકે કામ કરે છે. જેમ આપણે ઇલેક્ટ્રિક વાયર પર પ્લાસ્ટિકનું કવર હોય છે, એવી જ રીતે આપણી નર્વ્સ પર એક માઇલિન શીથનું કવર હોય છે. આથી જ્યારે વિટામિન બી ટ્વેલ્વની શરીરમાં ઉણપ થાય છે ત્યારે માઇલિન શીથ નબળી પડી જાય છે અને આપણું ચેતાતંત્ર પણ નબળું પડી જાય છે. વિટામિન બી ટ્વેલ્વ આહારમાં રહેલા પ્રોટીન, કાર્બોહાઈડ્રેટ અને ફેટને એનર્જીમાં કન્વર્ટ કરવાનું કામ કરે છે. વિટામિન બી ટ્વેલ્વની ઉણપથી ડિપ્રેશન, એન્ઝાયટી અને મેમરી લોસ જેવી તકલીફ પણ થઈ શકે છે. આથી આ વિટામિનને એન્ટી સ્ટ્રેસ વિટામિન તરીકે પણ ઓળખાય છે. Vitamin B twelve immunity booster તરીકે કામ કરે છે. આથી જ્યારે શરીરમાં વિટામિન બી ટ્વેલ્વની ઉણપ થાય છે તો શરીરની રોગ પ્રતિકારક શક્તિ પણ ઘટી જાય છે. જ્યારે આપણા શરીરમાં કોઈ પણ કારણથી હોમોસિસ્ટીન નામનું તત્વ વધી જાય છે ત્યારે આપણા શરીરની રક્ત કોશિકાઓ ડેમેજ થાય છે, તો વિટામિન બી ટ્વેલ્વ આ હોમોસિસ્ટીનને નાશ કરવાનું કામ કરે છે. વિટામિન બી ટ્વેલ્વ આપણા શરીરમાં ડીએનએ અને આરએનએ ના ઉત્પાદન માટેનું કાર્ય કરે છે.
એટ્રોપિક ગેસ્ટ્રાઇટ. મિત્રો, આ અવસ્થામાં આપણા શરીરની હોજરીના અંદરના ભાગમાં સોજો આવી જાય છે અને હોજરીના અંદરના ભાગમાં લાઇનિંગ થઈ જાય છે. આથી આપણા હોજરીમાં જે પોષક તત્વોનું અવશોષણ થવું જોઈએ એ થતું નથી અને ક્યાંક ને ક્યાંક વિટામિન બી ટ્વેલ્વની ઉણપ થાય છે. વધારે પડતી એન્ટી એસિડિક દવાઓના સેવનથી પણ શરીરમાં વિટામિન બી ટ્વેલ્વની ઉણપ સર્જાય છે. તમે લાંબા સમય સુધી ડાયાબિટીસની દવા લેતા હોય તો પણ તમારા શરીરમાં વિટામિન બી ટ્વેલ્વની ઉણપ સર્જાય છે. જે લોકો શાકાહારી છે અને પોતાના આહારમાં ડેરી પ્રોડક્ટ્સનો ઓછો ઉપયોગ કરે છે એવા લોકોને પણ વિટામિન બી ટ્વેલ્વની ઉણપ થવાનું જોખમ વધી શકે છે. મિત્રો, એક સર્વે પ્રમાણે જાણવા મળ્યું છે કે વધારે પડતું ફિલ્ટરના પાણીનો ઉપયોગ કરવાથી પણ શરીરમાં વિટામિન બી ટ્વેલ્વ ઘટે છે. વિટામિન બી ટ્વેલ્વની ઉણપથી પાચન તંત્ર નબળું પડી જાય છે. ભૂખ ન લાગવી, મોઢામાં ચાંદા પડી જવા જેવી તકલીફ પણ વધી જતી હોય છે. વિટામિન બી ટ્વેલ્વ આપણા ન્યુરોન્સને ડેમેજ કરે છે, જેથી માથામાં ખાલી ચડી જવી, હાથ પગમાં ઝંઝનાહટ થવી, ખાલી ચડી જવી જેવી તકલીફ પણ થઈ શકે છે. વિટામિન બી ટ્વેલ્વની ઉણપના કારણે આપણું ચેતાતંત્ર નબળું પડે છે, જેના કારણે સ્ટ્રેસ, એન્ઝાયટી અને ડિપ્રેશન જેવી તકલીફો પણ થાય છે. બી ટ્વેલ્વની સતત ઉણપથી તમારો સ્વભાવ ચીડચીડિયો થઈ જાય છે, નાની નાની વાતમાં ગુસ્સો આવી જાય છે, મહિલાઓની માસિક સાયકલમાં ગરબડી થાય છે અને પીરિયડ્સ પણ મોડા આવે છે. બી ટ્વેલ્વની ઉણપથી અતિશય આળસ આવે છે, થોડુંક કામ કરીએ તોય થાકનો અહેસાસ થાય છે, આખો દિવસ તમને કંટાળો આવે છે અને સતત તમને શરીરમાં દુખાવો થાય છે. આ બધી તકલીફો પણ ક્યાંક ને ક્યાંક વિટામિન બી ટ્વેલ્વની ઉણપથી થાય છે. વિટામિન બી ટ્વેલ્વની ઉણપથી આપણી ચામડી સૂકી પડી જાય છે, હોઠના આજુબાજુ ચીરા પડી જાય છે, આપણી ચામડીનો રંગ પીળો પડી જાય છે અને આંખની અંદર જે સફેદ ભાગ છે એ પીળો પડી જાય છે. વિટામિન બી ટ્વેલ્વની ઉણપથી પગના સ્નાયુઓમાં સખત ખેંચાવ આવે છે અને પગની પિંડીઓમાં પણ કળતર થાય છે. મિત્રો, મગના જે અંકુર છે એમાંથી સો ગ્રામ મગમાંથી ઝીરો પોઈન્ટ સાત એમજી સુધી વિટામિન બી ટ્વેલ્વ મળે છે. ફણગાવેલા મગ શાકાહારીઓ માટે બી ટ્વેલ્વનો શ્રેષ્ઠ સ્ત્રોત છે. વિટામિન બી ટ્વેલ્વ જે કઠોળની મૂળ ગંડિકાઓ છે એની અંદર રહેલા સૂક્ષ્મ જીવોમાંથી મળી આવતું એક તત્વ છે. આથી વિટામિન બી ટ્વેલ્વની ઉણપ દૂર કરવા માટે સવારના નાસ્તામાં ફણગાવેલા કઠોળ જરૂરથી લેવા જોઈએ. આથાવાળી વાનગીઓ. મિત્રો, વિટામિન બી ટ્વેલ્વની ઉણપને દૂર કરવા માટે આથાવાળી વાનગીઓને શ્રેષ્ઠ માનવામાં આવે છે, કારણ કે આથાવાળી વાનગીઓમાં નેવું ટકા સુધીની જૈવ ઉપલબ્ધતા જોવા મળે છે. આથો લાવવાની જે પ્રક્રિયા છે એ સૂક્ષ્મ જીવાણુઓ દ્વારા થતી પ્રક્રિયા છે અને આથામાં જે આ સૂક્ષ્મ જીવાણુઓ છે તેમાંથી આપણે સારી માત્રામાં બી ટ્વેલ્વ મેળવી શકીએ છીએ. આથી આપણે આપણા ખોરાકમાં ઈડલી છે, ઢોસા છે, ઢોકળા, ખમણ આવી વસ્તુઓને પણ જરૂરથી સામેલ કરવી જોઈએ.
આ વસ્તુઓમાં સારી માત્રામાં સૂક્ષ્મ જીવાણુઓ મળે છે, જે વિટામિન બી ટ્વેલ્વ ઉત્પન્ન કરવામાં ક્યાંક ને ક્યાંક મદદરૂપ થાય છે. દૂધ અને દૂધની બનાવટ. દૂધ, દહીં, ચીઝ, પનીર, માખણ, છાશ વગેરેમાંથી સારી માત્રામાં વિટામિન બી ટ્વેલ્વ મળી આવે છે. દહીં અને છાશમાંથી લેક્ટોઝ નામના ગુડ બેક્ટેરિયા મળે છે, જે ક્યાંક ને ક્યાંક વિટામિન બી ટ્વેલ્વ વધારવામાં મદદરૂપ થાય છે. પરંતુ મિત્રો, આજે દૂધ અને દૂધની બનાવટોની શુદ્ધતાની ખાતરી કર્યા બાદ જ તેનો ઉપયોગ કરવો જોઈએ, નહીં તો દૂધ અને દૂધની બનાવટમાંથી બી ટ્વેલ્વ મળવાના બદલે શરીરમાં અન્ય બીમારીઓનું જોખમ વધી શકે છે. આથી દૂધની બનાવટની શુદ્ધતાની ખાતરી કર્યા બાદ જ તેનો ઉપયોગ કરવો જોઈએ. સાથે જેને પેટની તકલીફ છે, ગેસની તકલીફ છે, એવા લોકોએ દૂધ અને દૂધની બનાવટના બદલે અન્ય વિકલ્પો પસંદ કરવા જોઈએ. સોયાવડી. મિત્રો, સો ગ્રામ સોયાવડીમાં આઠ માઇક્રોગ્રામ સુધી વિટામિન બી ટ્વેલ્વ મળી આવે છે. સોયાવડી બનાવવા માટે સોયામાં આથો લાવવાની પ્રક્રિયા કરવામાં આવે છે અને જે આથો લાવવાની પ્રક્રિયા છે એમાં ક્યાંક ને ક્યાંક વિટામિન બી ટ્વેલ્વ ઉત્તમ માત્રામાં મળી આવે છે. સાથે સાથે સોયા ચંક્સમાં પ્રોટીન અને ફાઇબર પણ ભરપૂર માત્રામાં હોય છે. આથી આપણે વિટામિન બી ટ્વેલ્વની ઉણપને દૂર કરવા માટે અને પ્રોટીન અને ફાઇબરની માત્રાને વધારવા માટે બની શકે તો અઠવાડિયામાં બે થી ત્રણ વાર સોયા ચંક્સ અથવા સોયા વડીનું સેવન જરૂરથી કરવું જોઈએ. મશરૂમ. સુકાયેલા મશરૂમમાં સો ગ્રામ દીઠ પાંચ પોઈન્ટ છ માઇક્રોગ્રામ સુધી વિટામિન બી ટ્વેલ્વ મળે છે. આથી મશરૂમને પણ આપણે આપણા આહારમાં સામેલ કરી શકીએ છીએ. ઘઉંના જવારાનો રસ. મિત્રો, ઘઉંના જવારાનો રસ આજકાલ ખૂબ જ ટ્રેન્ડિંગમાં ચાલે છે. ઘઉંના જવારાના રસમાંથી ઉત્તમ માત્રામાં વિટામિન બી ટ્વેલ્વ મળી આવે છે. સાથે ઘઉંના જવારાનો રસ એ શરીરમાંથી ટોક્સિનને દૂર કરવામાં પણ મદદ કરે છે અને કેન્સર જેવી મોટી બીમારીના જોખમને પણ ઘટાડે છે. ઘઉંના જવારાના રસની તાસીર ઠંડી હોવાથી એને આપણે ઉનાળામાં પણ પી શકીએ છીએ. તો આપણે સવારે નવણા કોઠે ચાર ચમચી જવારાના રસને ચાર ચમચી પાણી સાથે મિક્સ કરી અને જરૂરથી પીવો જોઈએ. મોરિંગા પાવડર. મિત્રો, સરગવાના પાનનો પાવડર એ પોષક તત્વોથી ભરપૂર છે અને સાથે સાથે વિટામિન બી ટ્વેલ્વનો પણ ઉત્તમ સ્ત્રોત છે. આથી બની શકે તો આપણે દાળ અને શાકમાં એક ચમચી સરગવા પાવડર મિક્સ કરી અને એનું સેવન કરવું જોઈએ, અથવા તો એક ચમચી સરગવાના પાનના પાવડરને પાણી સાથે મિક્સ કરીને પણ જરૂરથી લેવો જોઈએ. આનાથી વિટામિન બી ટ્વેલ્વની ઉણપ દૂર કરવામાં ઘણો ફાયદો થાય છે. તો મિત્રો, આ હતી બી ટ્વેલ્વ વિશે એવી જાણકારી જે કદાચ તમે નહીં જાણતા હો અને આ જાણકારી કદાચ તમને આગળ જતા ઘણી કામ લાગી શકે છે. તમને અથવા તો તમારા ફેમિલીમાં તમારા નિયર ડિયરને જો વિટામિન બી ટ્વેલ્વની ઉણપ હોય તો તેમને આ વિડીયો જરૂરથી શેર કરજો. મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો તેને લાઇક કરજો. અમારી આરાધ્યા હેલ્થ સેન્ટર ચેનલ પર તમને સ્વાસ્થ્યની નવી નવી જાણકારી મળતી જ રહેશે, તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. ધન્યવાદ.